કદવાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાની માઇનસ ચોકડી પાસેથી ટ્રકમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. છોટાઉદેપુર એલસીબીનો સ્ટાફના પોલીસ જવાનો કદવાલ વિસ્તારમાં પ્રોહિબિશન ડ્રાઈવ અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે સમયે અંગત બાતમી મળતા કે ગોરધનભાઈ રાઠવા, રહેવાસી અત્રોલી ખુદા પીપળા ફળિયા અને દિનેશભાઈ રાઠવા, બૈડિયા પટેલ ફળિયા નાઓ એ એમપીમાંથી એક ટ્રક કે જેનો નંબર જીજે શૂન્ય નવ વાય છ ત્રણ બે સાત લઈને ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને છોટાઉદેપુરથી કદવાલ તરફ આવી રહ્યા હતા કે તેથી બાર ગામે રોડ ઉપર વોચ ગોઠવી નાકાબંધી કરવામાં આવી હતી. જ્યારે ધનપુર ગામ તરફથી પૂર ઝડપે આવતી હોય કે જે ટ્રક ચાલકને ટ્રક ઊભી રાખવા ઇશારો કર્યો હતો, પણ ટ્રક ચાલકે ટ્રક ઊભી રાખી ન હતી અને કદવાલ તરફ પૂર ઝડપે હંકારી કાઢી હતી. પણ આગળ પાની માઇનસ ચોકડી પાસે કદવાલ પોલીસ સ્ટેશનના માણસો રસ્તા પર આડ કરેલ હોવાથી અને એલસીબીના જવાનો પીછો કરતા હોય ટ્રક ચાલક રોડ ઉપર ટ્રક મૂકી જાડી ઝાંખરામાં ભાગી ગયા હતા અને ટ્રકની તપાસ કરતા ટ્રકમાંથી વિદેશી દારૂનો રૂ- ટ્રક કે જે રૂપિયા નીચે મુજબ કે જે લાખોનો જથ્થો હતો તે ઝડપી પાડવામાં આવ્યો હતો. છોટાઉદેપુર એલસીબીને મોટી સફળતા મળી હતી. કદવાલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવ્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.